ઉમરેઠ તાલુકાના સુંદલપુરા તાબે અમૃતપુરા વિસ્તારમાં મંદિરનું લોકાર્પણ કરવામાં આવ્યું. ઉમરેઠના ધારાસભ્ય શ્રી ગોવિંદભાઈ પરમારના સુપુત્ર હર્ષદસિંહે મંદિરનું લોકાર્પણ કરી શ્રી રામદેવપીર મહારાજના અને મસાણી મેલડી ખોડિયારના આરતી ઉતારી આશીર્વાદ લીધા. આ પ્રસંગે અમૃતપુરાના વિસ્તારના ભાવિ ભક્તો મોટી સંખ્યામાં હાજરી આપી માતાજીના લીલુડા માળવાની અંદર આપણા લોકલાડીલા ધારાસભ્યોના પુત્ર હર્ષદસિંહે આ મંદિર અંદર મોટું દાન અર્પિત કરેલ છે. આવું સુંદર આયોજન કરવા માટે આપણા ધારાસભ્ય શ્રીના પુત્ર હર્ષદસિંહે એક પતરાનો શેર મારી આપવાનો અને પાણી પીવા માટે એક બોરવેલ કરી આપવાનો હર્ષદસિંહ ખાતરી આપી છે, જેથી કરીને આ મંદિરે ભાવિભક્તો આવે અને કોઈ જાતની અડચણ ના થાય. મંદિરમાં આવા નાના મોટા પ્રસંગો થાય તે હેતુથી તેઓ તેમને વિચારીને આ મંદિરને સારું ભવ્ય બને અને અમારા ધારાસભ્ય આવું લોકાર્પણ કરે અને આવી મોટી ભેટ તેમના તરફથી મળે તે માટે ખૂબ ખૂબ અભિનંદન છે. અમારા ધારાસભ્ય હંમેશા આવું અનેક દાન આપતા આયા છે અને આવા અનેક પ્રસંગોમાં માતાજીના આશીર્વાદ હર્ષદસિંહ ઉપર કાયમ આશીર્વાદ રહે તેવી શ્રી રામદેવપીર મહારાજને પ્રાર્થના કરીએ. આ પ્રસંગની અંદર આપણા ધારાસભ્યને સુપુત્ર હર્ષદસિંહ પરમારની સાથે તેમના સાથી મિત્ર એવા પંચાલ અલ્પેશભાઈ સોલંકી, કિરણસિંહ સોલંકી, અરવિંદસિંહ હરિ ભરવાડ, લીંગડાના સરપંચ શ્રી અને ગુજરાત કળશ પેપરના તંત્રી નયન ગજ્જર, એએનડી લાઈવ ન્યૂઝના રિપોર્ટર રજિયા વોહરા, ન્યૂઝ ફોર કાઠિયાવાડના મેનેજિંગ તંત્રી નિલેશ સાકરિયા, સહતંત્રી હિતેશ પૂજારા જેવા મહેમાનો હાજરી આપી. આ પ્રસંગની અંદર આયોજિત કરનાર આણંદ જિલ્લા ચીફ બ્યુરો પંચાલ અલ્પેશભાઈ અને સંજયભાઈ ભુવાજી, દશરથભાઈ ભુવાજી, ઘનશ્યામભાઈ ભુવાજી સાથી મિત્રો સાથે સપોર્ટ મળી આ મંદિરનું ભવ્ય લોકાર્પણ કરવામાં આવ્યું અને News For Kathiyawad chief bureau Panchal Alpeshbhai આપણા ધારાસભ્યના સુપુત્ર હર્ષદસિંહના ખૂબ ખૂબ અભિનંદન પાઠવ્યા. આણંદ જિલ્લા chief bureau Panchal Alpeshbhai, cameraman Marut Parmar, Sundalpura.
આજે મારું કાઢે કવર કરવાનું મારે અમદાવાદ જવાનું.
મરી લોખંડના ભાલાની ખોડિયાર આવજે, ભૈયા આવજે, ભૈયા આવજે, ભૈયા આવજે.
એવેરાય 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 સોન સોન સની મલકમાં કે લવઘાર કે લવઘાર કે લવઘાર એક દાડાને માટે નહીં આવો તો મને હિન્દુ કે મુસલમાન બનાવશે.